ધ્રોલમાં મનોકામના મંદિર ખાતે જેડી ગ્રુપ દ્વારા શહેર યુવા મોરચા મહામંત્રી ભગીરથસિંહ જાડેજાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મેઘજી ચાવડા, જિલ્લા યુવા મોરચા પ્રમુખ ભૂમિ ડોબરિયા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ડીડી જીવાણી, જિલ્લા ભાજપ યુવા મોરચા મહામંત્રી આશીષ પરમાર, ધ્રોલ શહેર ભાજપ પ્રમુખ હિરેન કોટેચા, પૂર્વ પ્રમુખ નવલ મુંગરા સહિતના મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે તેમણે મનોકામના મંદિરના મહંત નરસિંહદાસ બાપુના આશીર્વાદ લીધા હતા.
હું ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ. આજ રોજ મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જીજી હોસ્પિટલનો સ્ટાફ જોડાયો હતો, તેમજ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ તકે રક્તદાતા અને જેડી ગ્રુપનો આભાર માનું છું, તેમજ સામાજિક રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બહોળી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કર્યું છે. રક્ત રક્ત જીજી હોસ્પિટલમાં અર્પણ કરવામાં આવશે.